નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં અર્થશાસ્ત્ર વિભાગમાં પ્રકરણ નંબર ચાર, બેન્કિંગ અને નાણાકીય નીતિ, એમાં રેપો રેટ અને રિવર્સ રેપો રેટની થોડી માહિતી મેળવવાની છે. તો અહીંયા જે ચાર્ટ તમારી સામે આપ્યો છે એમાં તમે જોતા જજો અને એ પ્રમાણે આપણે તૈયારી કરતા જઈશું. પેલું છે રેપો રેટ. આ રેપો રેટ અને રિવર્સ રેપો રેટ શું છે એની માહિતી આની અંદર આપેલી છે. પહેલાં આપણે રેપો રેટની વાત કરીએ. જ્યારે વ્યાપારી બેન્કો ખૂબ ટૂંકા ગાળા માટે નાણાંની જરૂર પડે ત્યારે તેઓ શું કરે છે? તો કે R B I, Reserve Bank of India, એની પાસે નાણું લે છે. જે દરે આરબીઆઈ વેપારી બેન્કોને નાણું આપે છે તે રેપો રેટ કહેવાય. જો આ બરોબર ખાસ યાદ રાખજો પરીક્ષામાં, બરોબર? આરબીઆઈ વેપારી બેન્કોને જે દરે નાણું આપે તેને શું કહેવાય? રેપો રેટ કહેવાય. ટૂંકા ગાળાનું આવું ધિરાણ લેવા માટે વેપારી બેન્કો આરબીઆઈને કોઈ વટાવ દરે પરત લેવાની શરતે પોતાની પાસે રહેલી જામીનગીરીઓ એ વેચે છે અને આ વટાવનો દર એટલે રેપો રેટ. જ્યારે ફુગાવાનો સમય હોય ત્યારે આરબીઆઈ રેપો રેટ વધારે છે. જો રેપો રેટ શું છે એ તમને ઉપર સમજાવી દીધું. આરબીઆઈ રેપો રેટ ક્યારે વધારે છે એ માહિતી અહીં આપી છે. જેથી વેપારી બેન્કો ઓછું ધિરાણ લે છે, કેમ કે રેપો રેટ વધારે એટલે ધિરાણ ઓછું થઈ જાય ને, અને પ્રજાને સામે ઊંચા દરે ધિરાણ આપે છે, બરોબર? પછી ઘણીવાર આપણે બેંકમાં એમ આકર્ષણ આપને કરે કે લ્યો તમે લોન, તમને આટલા દરે અમે આપશું, એનું કારણ આ છે. સમજાઈ ગયું આખું? તો આ આખી ક્રિયા થઈ રેપો રેટ. ત્યાર પછી રિવર્સ રેપો રેટ, બરોબર? હવે એમાં ઉલટી ક્રિયા થાય છે. શું થાય છે જુઓ. જ્યારે આરબીઆઈને ટૂંકા ગાળાનું ધિરાણ જોઈએ, કોને? આરબીઆઈને. આરબીઆઈ એટલે કોણ? Reserve Bank of India. જ્યારે એને ટૂંકા ગાળાનું ધિરાણ જોઈએ એટલે એ શું કરે? વેપારી બેન્કો પાસેથી ધિરાણ લે છે, બરોબર? કોણ? આરબીઆઈ. કોની પાસેથી લે છે? વેપારી બેન્કો પાસેથી. આવા રેટને રિવર્સ રેપો રેટ કહેવામાં આવે છે. જ્યારે રિવર્સ રેપો રેટ વધુ હોય ત્યારે વેપારી બેન્કોને આરબીઆઈને લોન આપવા માટેનું વધુ આકર્ષણ થાય છે, બરોબર? એટલે વેપારી બેન્કો કોને લોન આપે છે? આરબીઆઈને. પછી આમ જનતાને લોન ન આપે. શું કામ? પહેલાં પેલી જગ્યાએથી એને વ્યાજ કેવું મળે છે? વધારે મળે છે, બરોબર છે? અને તેઓ વધારાના નાણાં આરબીઆઈને ધિરાણ પેટે આપે છે. આમ તેઓ સામાન્ય પ્રજાને ઓછું ધિરાણ આપે છે. હમણાં વાત કરીને આપણે આમ જનતા, સામાન્ય પ્રજા, અને બજારમાં નાણાંનો પુરવઠો ઘટે છે. રિવર્સ રેપો રેટ નીચો હોય ત્યારે નાણાંનો પુરવઠો વધે છે, બરોબર છે? તો ફુગાવા જેવી સ્થિતિમાં આ કાર્ય કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે રેપો રેટ અને રિવર્સ રેપો રેટની માહિતી જોઈ. હવે પછી પાછા આગળ આ જ પ્રકરણમાં ચર્ચા કરશું. ધન્યવાદ, આભાર.